તમને સારું લાગશે આઈ ડોન્ટ થિંક સો યુ મસ્ટ ટેક સમ મેડિસિન્સ મને તો યોગ્ય લાગતું નથી તમારે કોઈ દવા લેવી જોઈએ વાય ડોન્ટ યુ ટેક રેસ્ટ ફોર અ વાઇલ તમે થોડીવાર આરામ કેમ નથી કરતા ઓ યસ યુ આર રાઈટ આઈ નીડ રેસ્ટ ઓ હા તમારી વાત બરાબર છે મારે આરામની જરૂર છે લિસન મિસ્ટર ભટ યુ મસ્ટ ગેટ યોર બ્લડ પ્રેશર ચેકડ સાંભળો શ્રી ભટ તમારે તમારો બ્લડ પ્રેશર તપાસાવી લેવો જોઈએ ધેટ્સ અ ગુડ પોઈન્ટ આઈ હેવ એન ઇન્સ્ટ્રુમેન્ટ ફોર ઈટ એટ હોમ એ સારો મુદ્દો છે મારા ઘરે તેના માટે એક યંત્ર છે गुड आइडिया मैंने लगे सारो विचारेट्स नोट वेस्ट टाइम चलो अपने समय न बगाड़ी टेकमी टू डॉक्टर जोशी